નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સિરિયામાં નવ યુદ્ધ અને 1000ના મોત, રસ્તા ઉપર લાશોનો ઢગલો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સિરિયામાં ત્યારે સિક્યોરિટી ફોર્સ અને અલાવી ફાઇટર વચ્ચે યુદ્ધમાં ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. વધુ વાત કરીએ તો આ યુદ્ધમાં 1000થી વધારે લોકોના મોત પણ થયા હોવાનું સામે આવી રહ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મૃત્યુ અંગે વિવિધ દાવાઓ થઈ રહ્યા છે. 475 નાગરિકો માર્યા ગયા છે, તો આમાંથી 148 લોકો અસદ સમર્થકોના હુમલામાં મૃત્યુ પામ્યા હતા. તો વધુ મિત્રો, આપને જણાવી દઈએ કે સુરક્ષા દળોના હુમલામાં 327 નાગરિકો અને આતંકવાદીઓ માર્યા ગયા છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.